ત્રણ મેસી ટ્રેકટર વેચવાના છે. કિંમત માત્ર એક લાખ પિસ્તાલીસ હજારથી ચાલુ થાય છે. ત્રણે ત્રણ ટ્રેક્ટરની બધી માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરજો. ત્રણ મેસી ટ્રેક્ટર છે, વેચવાના છે. પહેલું મેસી ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, દસ પાંત્રીસ ગોળ મોડો ટ્રેક્ટર છે અને ઓગણીસો પંચાણુંના મોડલનું આ ડીઆઈ મોડેલ છે. ઓગણીસો પંચાણુંના મોડલનું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં. તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સાચવેલું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ પણ લઈ શકો છો રૂબરૂ સ્થળ ઉપર જઈને. કોન્ટેક કર્યા વગર રૂબરૂ સ્થળ ઉપર જતા નહીં ટ્રેક્ટરના માલિકનો, કેમ કે કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ પિસ્તાલીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે. બીજું છે મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન, બે હજાર એકના મોડલનું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા છે. કન્ડિશન તમે ક્લિયર કટ વિડીયો અંદર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત એક લાખ પિચોતેર હજાર, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. ત્રીજું ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ, ઓગણીસો નવ્વાણુંના મોડલનું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, બેટરી સારી, self start tractor, wiring complete, clear cut tractor જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. કિંમત એક લાખ સાઠ હજાર અંદાજિત. ત્રણે ત્રણ ટ્રેક્ટરની કિંમત ઓછી થઈ જશે રૂબરૂ સ્થળ ઉપર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ અને બિલખા ગામે જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર લેવાની ટ્રેક્ટરના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. એક્યાસી ચાલીસ દસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.